જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Splendor જોઈ રહ્યા છો, Hero Splendor બ્લેક પટ્ટાનું Splendor, આ Splendor વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરું તો મોડલ બે હજાર ચૌદ પંદરનું મોડલ છે. આ Splendor વેચવાનું છે, ગણતરીના ટાઈમમાં વેચાઈ જાય તેમ છે. સાવ ઓછી કિંમતમાં જ વેચી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો Splendor ની. એન્જિન પાવરફુલ, સાચવેલું Splendor, ટીપટોપ કન્ડિશન છે. તમારે જો Splendor ખરીદવું હોય તો વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો, તાત્કાલિક વેચાઈ જાય તેમ છે. જો તમારે Splendor ખરીદવું હોય અને ઓનલાઈન બુકિંગ તમે કરાવશો તો ફૂલ ટાંકી પેટ્રોલની ફ્રી તમને ભરી આપવામાં આવશે, પેટ્રોલની ટાંકી ફૂલ કરી આપવામાં આવશે. વિડીયો પૂરો જોતા રહેજો, આ Splendor ની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તો મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય, Splendor ના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Splendor ના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસવાળા તે ભાઈના નંબર છે. તમે તે ભાઈને કોન્ટેક કરીને આ Splendor ની વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલું Splendor, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય, તમે રૂબરૂ પણ જઈ શકો છો. ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે, ભૌતિકભાઈ પાસે જોવા મળશે. તમે ગારિયાધાર જઈ શકો છો. સાચવેલું Splendor છે, Hero Splendor પોલી બ્લેક પટ્ટાનું છે, તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી છે. જો મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રીસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, માન રાખવામાં આવશે. તમારે જો Splendor ખરીદવાનું હોય તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો, ગણતરીના ટાઈમમાં વેચાઈ જાય તેમ છે. તમારે જો Splendor ખરીદવું હોય તો તમે તાત્કાલિક આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તે ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. ઓનલાઈન બુકિંગ કરાવશો તો ફૂલ ટાંકી પેટ્રોલની ફ્રી. જો મિત્રો તમારે Splendor ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગારિયાધાર જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.